વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય વિજ્ઞાન વિષયની અંદર સેમેસ્ટર 1માં જે પ્રકરણ નંબર 5 જે છે શરીરનું હલનચલન, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. જે મિત્રો તમારું નવું પાઠ્યપુસ્તક છે 2024 મુજબનું આ સ્વાધ્યાય સોલ્યુશન છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 6ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જે વિડીયો તમને ધોરણ 6ની આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો જોઈએ પહેલો છે ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો, અસ્થિઓના સાંધા શરીરને ખાલી જગ્યામાં મદદ કરે છે, તો આવશે હલનચલનમાં. બીજો, અસ્થિઓ અને કાસ્થિ સંયુક્ત રીતે શરીરનું ખાલી જગ્યા બનાવે છે, તો શરીરનું કંકાલ બનાવે છે. ત્રીજો છે, કોણીના હાડકાં ખાલી જગ્યા સાંધા વડે જોડાયેલા હોય છે, તો આવશે મિજાગરા સાંધા. ચોથો છે, ગતિ કરતી વખતે ખાલી જગ્યાના સંકોચથી હાડકાં ખેંચાય છે, તો આવશે સ્નાયુના સંકોચથી. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે બીજો, નીચેના વિધાનોની આગળ સાચા અને ખોટા લખો. એમાં પહેલો, બધા પ્રાણીઓની ગતિને ચાલ એક સમાન હોય છે, તો એમાં આવશે જવાબ આવશે ખોટું, કારણ કે હોતી નથી. બધા પ્રાણીઓની ગતિ ચાલ અલગ અલગ હોય છે. ચિત્તો સૌથી ફાસ્ટ દોડે છે તો સસલું સૌથી ધીમે ચાલે છે, સોરી સસલું નહીં કાચબો. બીજો છે, કાસ્થિ અને અસ્થિની આપેક્ષમાં કઠણ હોય છે, તો આવશે ખોટું. ત્રીજો, આંગળીઓના હાડકામાં સાંધા હોતા નથી, ખોટું. ચોથો છે, અગ્રબાહુમાં બે અસ્થિઓ હોય છે, સાચું. તો મિત્રો, ધોરણ 6ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈ શકો છો. અને ધોરણ 6ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, કારણ કે આવનાર પરીક્ષાઓની અંદર આઈએમપી પ્રશ્નો, આઈએમપી પ્રશ્નપત્રો બધું જ તમને ત્યાં જોવા મળી જશે. ચોથો છે, અગ્રબાહુમાં બે અસ્થિ હોય છે, આવશે સાચું. પાંચમો છે, વંદામાં બાહ્ય કંકાલ જોવા મળે છે, તો આવશે સાચું. નેક્સ્ટ આગળ વધીશું, જોડકા જોડવાના છે. તો છે પહેલો છે ઉપલું જડબું, તો એમાં મિત્રો આવશે ડી કે એક અચલ સાંધો છે. બીજો છે માછલી, એની અંદર આવશે જી, તો તેનું શરીર ધારારેખીય હોય છે. ત્રીજો છે પાંસળીઓ, તેની અંદર આવશે ઈ, હૃદયનું રક્ષણ કરે છે. ચોથો છે ગોકળ ગાય, તો એની અંદર આવશે બી અને એફ બંને આવશે, એટલે કે બાહ્ય કંકાલ હોય છે અને અત્યંત ધીમી ગતિથી ચાલે છે. પાંચમો છે વંદો, તો એની અંદર બી સી એ ત્રણેય આવશે. બી એટલે કે બાહ્ય કંકાલ હોય છે, સી હવામાં ઉડી શકે છે અને એ એટલે કે શરીર પર પાંખો હોય છે. નેક્સ્ટ આગળ વધીશું.
આગળ જોઈશું, એક વાક્યની અંદર પ્રશ્નના જવાબ આપવાના છે. પહેલો, ખલદસ્તો સાંધો એટલે શું? તો જે સાંધામાં એક હાડકાનો દડા જેવો ગોળ ભાગ બીજા હાડકાના પોલાણવાળા ભાગમાં ગોઠવાયેલો હોય, જેનાથી સાંધાને ખલદસ્તો સાંધો કહે છે. બીજો જોઈએ, ખોપરીનું કયું અસ્થિ ગતિ હલનચલન કરે છે? તો ખોપરીનું નીચલા જડબાનું અસ્થિ ગતિ કરે છે અથવા તો હલનચલન કરે છે. બીજો છે, આપણી કોણી પાછળની તરફ કેમ વળી શકતી નથી? તો આપણી કોણી પાછળની તરફ વળી શકતી નથી કારણ કે કોણીનું હાડકું મિજાગરા સાંધાથી જોડાયેલું છે, જે ફક્ત આગળની દિશાએ જ વળી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણું ધોરણ 6 વિષય વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર 5 જે છે શરીરનું હલનચલન, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.